સુરતમાં વેસુ વિસ્તારના શિક્ષક સાથે 1.51 કરોડની છેતરપિંડી થઈ છે, જેમાં જૂની ટેકનોલોજીવાળા મશીનમાં રોકાણ કરવાની લાલચ આપી હતી. તો 2018માં ત્રણ ઠગબાજ અને ફરિયાદી શિક્ષક એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. તે બાદ લેસર કટિંગ મશીન અને બોરિંગ મશીનમાં રોકાણની શિક્ષકને સલાહ આપવામાં આવી હતી. એક મહિનામાં 10થી 12 લાખના નફાની લાલચ આપવામાં આવી હતી. શિક્ષકે અલગ અલગ રીતે ઠગબાજોને 1.51 કરોડ રૂપિયા પણ આપ્યા હતા. મહિને 10 લાખના 15 હપ્તા આપવાની ઠગબાજોએ ખાતરી આપી હતી. સમય જતા ત્રણેય આરોપીઓ સંપર્ક વિહોણા થયા હતા. તેમજ ફરિયાદીએ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ કરી છે અને આરોપી પ્રમોદ ઓઝા, સતીશ મેન્ડોન અને વેંકટેશ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સંવાદદાતા શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરતમાં વેસુ વિસ્તારના શિક્ષક સાથે 1.51 કરોડની છેતરપિંડી, શું વધુ અપડેટ?
સુરતના વેસુ વિસ્તારનો એક શિક્ષક છે, તેની સાથે 1 કરોડ 51 લાખ રૂપિયાની છેતરપિંડી ઈચ્છાપુરનું ડીકેએમ પ્રિસિઝન એન્જિનિયરિંગ નામનો એક કંપનીના ત્રણ સંચાલક ભાગીદારોએ કરી છે. 2018માં આ ત્રણેય ભેજાબાજોએ આ શિક્ષકની સાથે મળી અને તેની પાસે આ રોકાણ કરાવરાવ્યું હતું. ફરિયાદી જે શિક્ષક છે તેની પાસે લેસર કટિંગ મશીન અને બોરિંગ મશીનમાં રોકાણ કરવાની સલાહ આપી તેની પાસેથી પૈસા લેવામાં આવ્યા હતા અને દર મહિને 10થી 12 લાખ રૂપિયા સુધીનો નફો થશે તેવી લાલચ પણ આપવામાં આવી હતી. જોકે લાંબો સમય જતો રહ્યો છતાં તેમાંથી કોઈ વળતર નહીં મળતા આખરે જે શિક્ષક છે તેણે સમગ્ર મામલે પોલીસનું શરણું લીધું હતું ને હાલ પોલીસ દ્વારા આ સમગ્ર મામલામાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે પ્રમોદ દામોદર ઓઝા, સતીશ મંજુનાથ મેન્ડોન અને વેંકટેશ સામે છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
જી, આભાર શૈલેષ માહિતી આપવા બદલ.